સમાચારમાં આગળ વાત કરીએ તો ડભોઈ મહેદવીયા જમાતખાના ખાતે કડીવાલા ઘાંચી સમાજ અને કડીવાલા યંગ સર્કલ દ્વારા મોટા મિયા માંગરોલની ઐતિહાસિક ગાદીના ગાદીપતિ સજ્જાદાનશીન his Holiness Khwaja Salimuddin ચિશ્તીના સુપુત્ર અને અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીના અધ્યક્ષસ્થાને જશ્ને ગરીબ નવાઝની શાનમાં ઝિક્ર તથા જશ્ને હઝરત સૈયદના ગોશે પાકની અગિયારમી શરીફની નિયાઝના આયોજનની ઉજવણીમાં ઝિક્ર, દર્સ તેમજ શમાના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમવાર ડભોઈ ખાતે પણ કરવામાં આવ્યું હતું. તેઓના આગમન સમયે ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સમારંભની શરૂઆત તિલાવતે કુરાનથી કરી નાત શરીફનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીના આધ્યાત્મિક શબ્દોથી વાતાવરણ આધ્યાત્મિક અને ક્ષમા કરજો આધ્યાત્મિક અને બની ગયું હતું. આ અનુસંધાને તેમણે આજના સમયમાં આધ્યાત્મિકતાનું મહત્વ સમજાવી અલ્લાહે બતાવેલા રૂહાની માર્ગ પર ચાલી જીવન જીવવા ભારપૂર્વક અનુરોધ પણ કર્યો હતો. મોટા મિયા માંગરોલની ઐતિહાસિક ગાદી સાથેની નિસ્બત એ કડીવાલા ઘાંચી સમાજનું ઘરેલું છે. સત્ય અને અસત્ય બંને વિકલ્પોને અનુસરતા લોકો જગતમાં હોય છે. આ કાર્યક્રમમાં કડીવાલા સમાજ યંગ સર્કલ ડભોઈએ ભારે જહેમત ઉઠાવી હતી.